જે આજે આપણે ગાડીમાં ઘોડા ચડાવવાના છે, તો જેથી કરીને આ વિડીયો એટલા માટે બનાવવામાં આવે છે કે અવારનવાર આપણી ભૂલ ન થતી હોય અને થતી હોય તો ખૂબ જ કાળજી રાખવાની, કારણ કે એના એવો આગળના એવા બનાવ બની ગયા છે. તો મિત્રો, ખાસ કરીને તો એ માટે જ અમે આ વિડીયો બનાવતા હોઈએ કે અમારા મિત્રોને ખબર પડે કે ગાડીમાં જ્યારે ઘોડા ચડાવતા હોય તો ખૂબ જ શાંતિ રાખવાની હોય છે. તો જો મિત્રો, કઈ કઈ જગ્યાએ આપણી ભૂલ થતી હોય, નાની ભૂલ મોટું સ્વરૂપ લેતી હોય, તો એના માટે જ ખાસ આ વિડીયો બનાવતા હોઈએ મિત્રો. ચલો મિત્રો, બન્યા રહેજો આગળ. તો આજે આપણે મિત્રો જે ચાંદ્રાણીની અંદર ગેમ છે કાલે, એના માટે આજે ઘોડા ભરવાના છે. તો ખાસ કરીને એન્ડ્યોરન્સ જે ગેમની પૂર્વ તૈયારી છે, તો મિત્રો આપણે એક પછી એક ઘોડા ચડાવી દઈએ. ચલો બેટા, આ બાજુ ધીરે ધીરે બેટા, શાબાશ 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 મટી ગયા, શાબાશ. તો મિત્રો ખૂબ જ શાંતિ રાખવાની, ધીરજ રાખવાની ઘોડા ચડાવતી વખતે. મિત્રો જ્યારે આપણે ઘોડા ચડાવતા હોય ત્યારે બિલકુલ શાંતિ રાખવાની અને પાઇપો વાંખવાની હોય, બિલકુલ ધીરેથી પાઇપો વાંખશું આપણે. ચલો આપણે પાઇપો લઈ લઈએ, પેલી આગળ નાખી દઈએ. હા બેટા, હા હા બેટા. તો દિલીપભાઈ થોડોક સંભાળીને વાંખજો, બરોબર ને? ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા. એક નંબર છે, દબાવો. ચલો ફિટ થઈ ગઈ. થોડુંક જોજો એ બાજુ ખુલી ના રહી જાય ક્લિપ. હવે આ બાજુની વાંખી દઈએ. હા બેટા, ના રહી જાય એ જોવાનું છે. તો દિલીપભાઈ આ ક્લિપ જોજો જરાક, બરોબર વાંખી છે? વાંખી દીધી શાંતિથી બિલકુલ. તે બીજા નંબરનો ઘોડો અમારે આવે છે. તો આપણે આજે કરીના ઘોડીને પણ ચડાવશું ધીમે ધીમે કરીને, શાંતિથી બિલકુલ. ચલો બેટા આગળ વધો, શાબાશ. હાલો, હા બેટા, હા ઉભા રહો, થોડું ફેરવી નાખો એને. બસ બસ બસ, રાખો રાખો દિલીપભાઈ રાખો. થોડું ધક્કો લગાવો, બસ. લોક લગાવી દીજો. હા બેટા. મિત્રો ખાસ કરીને તો લોક વાંખવાનું આપણે ભૂલશો નહીં, કારણ કે લોક વાંખવા ખૂબ જ જરૂરી. તો મિત્રો બીજા નંબરની પણ આપણે પાઇપ લઈ લઈએ. આ ફેર અમારી મોમેન્ટની સાથે દિલીપભાઈ સાથે છે, તો એ પણ અનુભવી ખૂબ જ છે. તો એમના આજે જે સાથી મિત્રો છે અમારા, એનો અનુભવ સારો રહ્યો છે. તો મિત્રો જે અમારી ટીમ વર્ક છે ચાંદ્રાણી ગામ ખાતે એન્ડ્યોરન્સ જે આયોજન છે ગેમ્સનું, તો એના અનુસંધાને અમે આજે જઈ રહ્યા છીએ. તો દિલીપભાઈ ખૂબ શાંતિથી ધીરજથી આપણે ઘોડાને લઈ જઈશું, બરોબર ને? ઓકે ચલો બે નંબરની. તો આપણે આજે જે કોયલ છે એને પણ આપણે લઈ જવાની છે ગેમ્સની અંદર. મિત્રો ખાસ કરીને જે ટેન પેકિંગની ઘોડી છે, ફર્સ્ટ વખત જ ગેમની અંદર ઉતરશે. તો મિત્રો ખાસ કરીને આપણે જુઓ, બના રહ્યો આગળ.
તો આપણે આજે એને આ કોયલને પણ આપણે લઈ જવાની છે ગેમ્સની અંદર મિત્રો. તો ખાસ કરીને કોયલે પ્રથમ વખત જ આપણે આજે કોયલને પણ ટેન્ટ પેકિંગમાં મિત્રો લઈ જવાની છે ઘોડીને. તો ખાસ કરીને પ્રથમ વખત જ ટેન્ટ પેકિંગમાં ઘોડી જાય છે અમારી. તો મિત્રો, એનો વિડીયો તમે જોજો આગળ કેવું કામ કરે છે. તો શાંતિથી અમે ગાડીમાં ચડાવીએ કોયલને. બિલકુલ પહેલી વખત જ ગેમ્સની અંદર ભાગ લેવા જઈ રહી છે અમારી કોયલ ઘોડી. તો મિત્રો જુઓ, તમે બન્યા રહીજો આગળ, મજા આવશે. ચલો બેટા આગળ ચલો, ધીરે ધીરે બેટા, શાબાશ, હાલો. વાહ. તો દિલીપભાઈ રેડી, તૈયાર હો ઉપર? ચલો બેટા, ધીરે ધીરે, શાબાશ. તો દિલીપભાઈ, આપણે પાઇપ લઈ લીધું 3 નંબરની. પેલો પાછળનો ભાગ જવાનો. હા હા, બિલકુલ ધીરે ધીરે જવા દો. હા, શાંતિથી. હવે એની નીચેની પાઇપ પણ લાવજો. આપણે લોક વાંખી દઈએ. ખાસ કરીને તો મિત્રો લોક વાંખવાના હોય ઘોડાઓને જ્યારે ચડાવતા હોય ગાડીમાં, તો આ લોક ભૂલવાના નથી. હવે આપણે જે નીચેની પાઇપ છે અમારે દિલીપભાઈ લઈને આવશે. દિલીપભાઈ આવો, શાંતિથી વાંખી દેજો. ઉભા રહો, મને પેલો નીકળવા દો. સરસ, ચલો આ લોક વાંખી દઈએ. ચલ બેટા, શાબાશ, ઉભા રહેજો, 1 મિનિટ, 1 મિનિટ. હા હાલો, જવા દો તમને, થોડો ફેરવી નાખજો. બરોબર ભાઈ, નીચે વાળી છે.
હંમેશા પેલી ઉપર પાઇપ નાખવી, નીચે ન નાખવી.
ઓકે, આ નીચે નહીં આવે હો. આ બંધ ਹੋ ઉપરનો ભાગ નાખી. ધીરે ધીરે જવા દો. જાય. નહીં આવે, નહીં આવે. તો મિત્રો જે ઘોડા મસ્તી કરતા હોય તેને આપણે તોગડો પહેરાવી દઈશું ખાસ કરીને. તો હાલો બેટા, લે બેટા. તો મિત્રો આગળ બન્યા રહેજો વિડીયોની અંદર, ખૂબ જ મજા આવશે. તો મિત્રો ખાસ કરીને આપણે ઘોડા ચડાવી દીધા શાંતિથી બિલકુલ.
એકદમ ત્રણ ટ્રેન પેકિંગના અને એક ઇન્ડ્યોરન્સ ગેમની. તો ચારે ચાર ઘોડાઓ ચડાવી દીધા મિત્રો. હવે આપણો સામાન ભરવાનો છે પાછળ. ખાસ કરીને એમને ચરો હોય, આપણો શેડેડ સામાન હોય વગેરે જે વસ્તુ હોય એ આપણે પાછળ ગોઠવી દઈશું. તો મિત્રો, જો મજા આવે તો આ વિડીયોની અંદર લાઈક કરજો, શેર. મિત્રો, જે કાલે ચાંદ્રાણી ખાતે ઇન્ડ્યોરન્સ ગેમ છે, તો એની અંદર જે અશ્વો ભાગ લેવાના છે એમનું અત્યારે મેડિકલ ચેકઅપ થઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો, એમના હાર્ટબીટ મપાઈ રહ્યા છે અને એનું ટેમ્પરેચર. તો મિત્રો, ખાસ કરીને આપણે એની એન્ટ્રી જોઈ લઈએ, શું શું એની પ્રોસેસ છે. ડોક્ટરની ટીમ આવી ગઈ છે પૂરેપૂરી. તો મિત્રો, ખાસ કરીને આપણે આગળ જોઈએ તો આ ઘોડાને પણ અત્યારે હાર્ટબીટ અને એને ચેકઅપ કરવાનું છે. તો ખાસ કરીને મિત્રો, જે માલિક છે એમને પણ આપણે મુલાકાત કરી લઈએ.